એક દિવસની વાત છે કે બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે બહુ મોટો વિવાદ ઊભો થયો છે. બ્રહ્માજી કહે કે આ સૃષ્ટિની અંદર પ્રથમ મારું સર્જન થયું છે. વિષ્ણુ કહે કે નહીં, કે આ સૃષ્ટિની અંદર પ્રથમ મારું સર્જન થયું છે. આવી રીતે બંને વચ્ચે પરસ્પર યુદ્ધ માટે પણ તૈયાર થઈ ગયા છે. સામસામે યુદ્ધ માટે સામસામે આવી ગયા અને પ્રહારો સુધી યુદ્ધો શરૂ થવા લાગ્યા છે. તેમનું ભીષણ યુદ્ધ જોવા માટે કેટલાય દેવો દાનવો પણ આવ્યા છે અને ત્યારે મહાદેવ પણ આવ્યા અને મહાદેવ એક સ્તંભ રૂપે તે બંને વચ્ચે ઉભા રહી ગયા છે. આ બાજુ વચ્ચે સ્તંભ છે, આ બાજુ બ્રહ્મા છે, આ બાજુ વિષ્ણુ છે. અને મહાદેવે કહ્યું છે કે તમે પરસ્પર યુદ્ધ ન કરો, તમે આ વાતનો ઉકેલ લાવો. ત્યારે મહાદેવે કહ્યું કે બ્રહ્માજી, તમે ઉપરના છેડે જાઓ અને આ સ્તંભનો છેડો શોધી લાવો, તો તમે આ તમારું પ્રથમ સર્જન તમારું કહેવાશે. અને વિષ્ણુ, તમે પાતાળમાં જાઓ અને આ સ્તંભનો છેડો શોધી લાવો, તો પ્રથમ સર્જન તમારું થશે. આવી જ રીતે બ્રહ્માજી ઉપર ગયા છે સ્તંભનો છેડો શોધવા માટે અને વિષ્ણુ પાતાળમાં ગયા છે સ્તંભનો છેડો ગોતવા માટે. વિષ્ણુજી કેટલા સુધી અંદર ગયા છે પણ સ્તંભનો છેડો ક્યાંય મળતો નથી. ને એવી જ રીતના બ્રહ્માજી ક્યાંય ને ક્યાંય આગળ કેટલા યોજન કાપી લીધા છે પણ સ્તંભનો છેડો મળતો નથી ક્યાંય. આથી વચ્ચે એક કેવડાનું ફૂલ નીચે પડતું હતું અને એ બ્રહ્માજીએ તેમને બચાવ્યું છે અને કહ્યું છે, તું કોણ છે અને તું ક્યાંથી આવ્યો છે? ત્યારે કીધું કે મહાદેવ અહીંયા તપસ્યા કરી રહ્યા છે અને મહાદેવના મસ્તક ઉપરથી હું નીચે પડેલો છું અને મહાદેવ મને હંમેશા માટે પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે ને આજે હું એના મસ્તક ઉપરથી નીચે પડી ગયો છું. મારું નામ કેવડો છે. ત્યારે કેવડાને બ્રહ્માજીએ કીધું કે કેવડા, તારે મારી એક સાક્ષી પુરાવાની છે. કેવડો કે એ વળી કેવી સાક્ષી મારે પુરાવાની છે? ત્યારે કીધું કે તારે વિષ્ણુને એટલું કહેવાનું છે કે બ્રહ્માજીએ સ્તંભનો છેડો શોધી લીધો છે. કેવડો માન્યો નહીં, પણ તે છતાંય બ્રહ્માજીના કહેવાથી બ્રહ્માજીએ ઘણી વખત મનાવ્યો, છેવટે કેવડો માની ગયો છે. ને ત્યારબાદ કેવડો અને બ્રહ્માજી બંને વિષ્ણુ પાસે આવ્યા છે અને બ્રહ્માજીએ કીધું કે વિષ્ણુ, તને ઈ કે સ્તંભનો છેડો કેમ મળ્યો? વિષ્ણુજી કે ના, મને તો ક્યાંય મળ્યો નથી. બ્રહ્મા કે પણ તને ન મળ્યો તો કઈ નહીં, પણ મેં શોધી લીધો છે સ્તંભનો છેડો. ત્યારે એ કે તમારી પાસે શું સાક્ષી છે, શું પુરાવા છે? ત્યારે કે આ કેવડો છે. ત્યારે કેવડો કે હા હા, બ્રહ્માજીએ સ્તંભનો છેડો શોધી કાઢ્યો છે. આવી જ રીતના ત્યારબાદ આ બ્રહ્માજીનું આવું વચન બોલી અને મહાદેવ ભયંકર પ્રલય મચાવી એકદમ તાંડવ નૃત્ય કરી અને ભગવાનનું પ્રાગટ્ય થયું છે. અને ત્યારે મહાદેવે કહ્યું છે, બ્રહ્માજી તમે કે આજે જૂઠું બોલ્યા છો. અને કેવડાને કે કેવડા તું પણ જૂઠું બોલ્યો છે ને કે આજ પછી કે હું તને હંમેશા માટે મારા મસ્તક ઉપર તને સ્થાન આપ્યું હતું, પણ આજ પછી હું તારો તિરસ્કાર કરું છું કે આજ પછી તું મને ક્યારે પણ નહીં ચડ. એટલે ભગવાન મહાદેવને કેવડા ત્રીજ સિવાય કેવડો ફૂલ અર્પણ કરવામાં નથી આવતું. આ પણ એક કારણ છે. અને બ્રહ્માજીને મહાદેવે કીધું કે આજ પછી તમે કોઈ દિવસ નહીં પૂજાવો ક્યાંય પણ. અને વિષ્ણુ એ કે તમે કે આખા જગતની અંદર તમે પૂજાશો અને લોકો તમને માનવો તમને પૂજશે. એટલે તમે જોઈ રહ્યા છો વિષ્ણુ ભગવાનના કેટલા પણ રૂપો સ્વરૂપો ધારણ કરીને આ ધરતા ઉપર આવ્યા છે અને એ બધાય અવતારોને આપણે માનીએ છીએ. જેમ કે વિષ્ણુ ભગવાન ત્રેતાની અંદર રામ બનીને આવ્યા, તો રામ ભગવાનને પણ આપણે પૂજીએ છીએ. દ્વાપરની અંદર કૃષ્ણ અવતાર ધારણ કરીને આવ્યા, તો કૃષ્ણ અવતારને પણ આપણે પૂજીએ છીએ, કૃષ્ણ અવતારને પણ આપણે માનીએ છીએ. કારણ કે મહાદેવનું વરદાન હતું ને કે માનવીઓ તમને પૂજશે અને માનવીઓ તમને માનશે. અને બ્રહ્માજીને કોઈ આ સ્થાન આપવામાં આવતું નથી, કારણ કે એને શ્રાપ આપ્યો હતો, જૂઠું બોલ્યા હતા એટલા માટે. પણ મહાદેવ બ્રહ્માજીએ ખૂબ તપસ્યા કરી છે અને ફરી પાછા મહાદેવને પ્રસન્ન કર્યા અને માફી માંગી. ત્યારે મહાદેવે કહ્યું કે તમે ખૂબ પશ્ચાતાપ કરો છો. ત્યારે મહાદેવે કીધું કે કોઈ પણ યજ્ઞ તમારા વિના અધૂરો ગણાશે, કે કોઈ પણ યજ્ઞ કોઈ માનવી કરશે એમાં સૌ પ્રથમ તમારું સ્થાન હશે અને જે પણ યજ્ઞની અંદર તમારું સ્થાન નહીં હોય એ યજ્ઞ કોઈ દિવસ સફળ થશે નહીં. એટલે આપણે કોઈ પણ જાતનો યજ્ઞ કરતા હોઈએ છીએ એ યજ્ઞની અંદર આપણે બ્રહ્માજીનું પ્રથમ સ્થાન રાખવામાં આવતું હોય છે. એના વગર યજ્ઞ અધૂરો ગણાય છે. હર હર મહાદેવ.